એ અમારી વાડી શું કરો? હા,
એ ક્યાં હો તમે?
આયા કી છે ને ખોરી જો
ખબરીએ જેવો ધોળે દાવો હો.
મજે બોરા હારા નહીં તો આપણે કદી સાયકલ.
એ આગો રે, આગો રે, આગો રે.
બોરે, પૈસા પેલા પૈસા દેખાડવા પડે.
એટલે શાક ખોતો દે.
શાક હું સાયકલ લઉં લે તારા હાથનું.
લઈશ ને, લઈશ પાકો કોના કિલો?
હા, અરે 200 ના ભલે કિલો હોય.
ચાખી લે, ચાખી લે.
હાલે ભાઈ, 200 ના કિલો, 200 ના કિલો.
અલે આ બોરું જો ને.
આ રહ્યું પણ ઈ હડી ગયેલું ક્યાં દેશ?
એ એ એ આ તારા તૂટ તૂટ જાય જવાનું રાખ તારા છોકરાને.
હાલે. હા, સાહેબ.
અરે માર એટલે શું હેઠે ખવડાવવાના બીજાને?
અરે અમારી વાડી હે, એમ ગમે તે માં ચશ્મા પડી ગયા.
તું પેલા તાર આ તારા છોકરાને રાખે, આ તારા છોકરાને રાખે. આ સમજાય એવું છે?
એ મારો છોકરો નથી, માર ભાઈ હે. હા,
નાનો કે મોટો
પણ એ હાવ એવું કેમ હે?
હા, એ નાનો હે મારથી.
એવું. હાલે હાલે બટાવો, ઘર ભેગું થા જા, ઘર ભેગું થા.
ઉભો રે તો, આય ઉભો રે, આય
એ લા, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ રેવા દે લા.
આય આય
એ આવું કાંઈ?
એ લા,
આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આવું કાંઈ?
આય આય આને
એટલે
એ બોરા લેવા દે, બોરા લેવા દે,
કહે તો
આગો રે,
બોરા લેવા દે બિચારાને. એ બોરા લઈ લો, હાલો બોરા.
એ બોરા.
એ બાજુમાં બાજુમાં બાજુમાં.
આગો રે,
એ
નાના,
આગો રે, હું મારી લઈશ હો.
તાર ભાઈને, એ તાર ભાઈને કઈ કે અમાર શેઠ
એ નાના તું,
આગો રે, આન કે હું મારી લઈશ આને.
એ નાના, એ નાના તું બાઈક તો હું એક જ બોરા થાવ સાઈક તો કેવા કેવા
આયાન કે. એ
આય
છે. એટલે એટલે મારે બે લે
સોર પટ્ટા હે. એ આ કાસા હોતક ન મૂકતો, પાકા ક્યાં માખીને મૂકે?
લે. એ બોરા કેવી રીતે જો? હાલો,
હારા હોય ને તો લેવાના,
200 ના કિલો,
200 ના કિલો માં 100 ના કિલો લેવા.
કાચા નીકળે
200 ના કિલો.
અરે હારું બોરું જોતું હે, હારું બોરું જોતું.
એ 50 ના કિલો લેવા હે.
આય
અરે રે ઘડી. હાલો
અમારે 50 ના કિલો લેવા.
બોરું ખા.
એટલે શું એઠું ખવડાવવાનું અમને?
અરે અમારી વાડી એમ ગમે એ ખબર આવી ખબર હે?
હાલો, આ બોરું ચાખો, આ બોરું ચાખો, ચાખી લો.
લે જો આ ભાઈ કેવા છે, ધ્યાન કર.
100 કિલો રે,
અહીંયા લઈ, અહીંયા 200 ના કિલો દેવાના છે.
200 ના કિલો કરી નાખો.
હા, ભાવ વધી ગયો.
એ 50 ના કિલો લેવા મારે.
અરે ભાઈ જા, એટલે ભાવ વધી ગયો. એ એટલે આ મને
એ એટલે 50 ના કિલો.
ના, 100 ના દેવાના ભાઈ.
મારે.
100 અમે 100 નું ચડાયેલું અમારે હે ને 100 રૂપિયાના અમને અમારે શેઠે જ કીધું છે,
આમાં સડી લેવાની,
પસા
અમારે દેવા પડે ને.
આમાં સડી લેવાની.
લેવા હે બોલા.
પૈસા ના તો અમે ન દઈએ કે ભાઈ,
સડી હાલ હું લઈ દઈશ.
અમાર પાસે 20,000 પસા હે.
હા,
દેવાના 100 ના.
અરે ભાઈ નીકળ, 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 નીકળ.
અલા તારે લેવો હોય તો ધંધો કર, નકાય નહીં.
એ મજા બોરા એટલે.
અરે ધંધો કરવાનો પણ હોય છે, એક રૂપિયો હેઠો નથી દેવાનો.
તારે શેઠ
બોરા કેવા હે ઈ કે
આય ફોન લાય તો, શેઠ ને ફોન કરો, લાય તો.
ઉભા રહ્યો. પેલા બોરા કેવા હે? હારા હે ગીરા હે?
બોરા હારા હે પણ પચાના દીવાના થાય.
હા,
શેઠે અમને 100 ના કીધા, અમારે શેઠ નું માનવું પડે.
હા ભાઈ હો ના હોય તો હમણાં પૂછી લે તમારા શેઠ ને.
અલે
સાખો, સાખ, સાખ, સાખ લે, સાખ, હા સાખ ને.
લાય તો ફોન લાય, ફોન લાય તું. લા લા
એ નાનકા,
આ મારે
એ એ બોલા ભાઈ ભાઈ
ફોન તું લાય છે.
અલે નાના ફોન કર.
ફોન હારો હો લાય તો. એટલે આમાં કઈ હમણાં તો ડબ્બો લઈને ધોડા આવે.
કિસમ બોરા ના હિંગરે ને. એ તું બોરા લઈ, એ બોરા લઈ લે.
આ ક્યાં હો?
નાનકા નાનકા દેતો જ નહીં બોરા.
બોરા લાય, બોરા લાય, બોરા લાય, બોરા લાય, બોરા લાય, ભલે લે, લાય બોરા લાય,
હેઠા હે ઝેર વાળા.
ઝેર વાળા ખાવા હે.
બોરા લાય, બોરા લાય ને મારી.
તમારે લેવા હે ને બોરા?
અમારે 50 ના કિલો લેવા હે.
જો આવે આવે આવે.
આ ચાખલો પેલા, ગીરું હોય છે તો વાત અલગ છે.
હા
હાલો ચાખો, કેવું તમે ચાખો.
હા, કાસા દેશ આવા કોઈ નો ખાય તમારા બોરા.
અરે પછી તમને પાકા દઈ, પછી તમને પાકા દઈ,
હા ખાવ.
હા, એ બોરું અસલ હતું, એ બોરું અસલ
પેલા કાચા.
હા સાહેબ.
હતું.
શું કરવું હે?
આમ રે
શું કરવું હે? એ
આમ રે.
50 ના કિલો લેવા દેવા હે.
50
પચાસ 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 પચાસ
હોના હોના હોના
એ 50 ના,
હોના
હોના હોના
એ 50 ના,
50 લઈ લે. 1000 આવે ને એમાં 500 લઈ લે.
હોના હોના હોના.
1000 આવે ને એમાં, એટલે 1000 આવે એમાં 500 આપણે, 1000 આવે ને એમાં 500 લઈ લઈશું.
50 ના કિલો લેવા છે અમારે.
50, હા 50 લાવો. હાલો
પેલા બોરા ચોખો
બોરા જોખા જાય, તમે દિયો એટલે તરત જોખા જ જાય.
જોખેલા છે. 2000 રૂપિયા આપો એટલે આખી બોડી તમારી.
પછી બોયડી તમારી 2000 દે.
3000 રૂપિયા આપો એટલે
50 રૂપિયા પેલા લાવો.
બા એટલા લાવો તેના એટલા હાલે.
લઈ લેજા.
હા 50 નોટ હાલો. અહીંયા ગોઈ જાય જો.
હાલો,
એટલે આમાં ગાંધી બાપુ દાંત કાઢે હાલશે.
હાલો ઘર ભેગા થઈ જાઓ, ઘર ભેગા થાવ.
હાલો
એટલે બોરા આપવાના છે અમને.
મારે લેવાના હે.
બોરા આને હાથમાં દોઠો ભરી લીધો, ઘર ભેગી ના થાય તો બીજા 50.
એટલે કઈ ઈ હો ગોરા, ઈ હો ગ્રામ નહીં બોરા હોય.
નીકળ.
એ પૈસા લે લે, પૈસા ટકા પૈસા જોતા ના હતા. એ
એટલે પૈસા દીધા છે, પૈસા દીધા છે અમે.
નીકળ. અરે નકરા 50 રૂપિયા દીધા યાર.
એટલે 50 રૂપિયાના કિલો કીધા છે, કિલો નથી થયા.
હાલા નીકળ નીકળ.
લે એટલે મને માર ખાવાનું જો પૈસા દે તો આપણને ઘા કરે છે. આમ વેચી ના થાવ. હાલો,
અલે કયો માર ખાવાનું છે?
તમે બે પણ બે થી 50 ના કિલો લઈ લીધા, હજે 50
આમ વેચતા થાવ.
કયો માર ખાવાનું છે?
રૂપિયા.
હે
આ મૂકી દે.
એ અમારા અજયભાઈ ખારા થઈ ગયા.
તમે ધંધો કરવાનો હે.
એ તો બે,
આને એક તેડી મૂકતો આવું, બીજું આને તેડી મૂકતો આવું.
એ તો બે.
એટલે આ ઘરે પાછું ક્યાં થયું?
એ એ એ આવડું મોટું કે થઈ ગયું?
એ
હાલે નાનકા, કિલો કિલો થઈ ગયા બોરા.
એ.
હાલ આપણે હાલા જઈએ.
નીકળ.